Kshatriya samaj પર પરશોત્તમ રૂપાલાએ કરેલી ટિપ્પણીનો મામલો ભલે હર્ષ સંઘવી થાળે ન પાડી શક્યા હોય, પરંતુ કોંગ્રેસના રાહુલ ગાંધીની ટિપ્પણી બાદ તેમણે સોશિયલ મીડિયા પર ઘોડીલા ખેલવવાની શરૂઆત કરી છે. વિગતવાર વાત કરીએ, રાહુલ ગાંધી રાજા મહારાજાઓ મામલે શું બોલી ગયા અને પરશોત્તમ રૂપાલા શું બોલ્યા હતા અને શા માટે Kshatriya samaj ગિન્નાયેલો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ લોકસભાની ચૂંટણી ચાલે છે એટલે વાદ વિવાદ અને રાજકારણ ખેલવાની તો સિઝન હોય છે અને આ સિઝનમાં ચૂંટણીના માહોલમાં સૌથી વધારે જો કોઈ રોષે ભરાયેલું છે તો એ છે Kshatriya samaj ગુજરાતમાં. કારણ કે Kshatriya samaj મામલે પરશોત્તમ રૂપાલા કેન્દ્રીય મંત્રી કક્ષાના ભારતીય જનતા પાર્ટીના એક નેતાએ ટિપ્પણી કરી અને એ ટિપ્પણી Kshatriya samaj પોતાની બહેન દીકરીઓ અને પોતાની અસ્મિતા સાથે જોઈ રહ્યા છે ત્યારે પરશોત્તમ રૂપાલાનો વિરોધ ઠેર ઠેર થઈ રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના યુવા નેતા અને ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ક્ષત્રિયોનો જે રોષ છે તેને શાંત કરવામાં હજુ સુધી સફળ નથી થયા, પરંતુ રાહુલ ગાંધીએ એક વિવાદિત નિવેદન આપ્યું અને તેને લઈ હર્ષ સંઘવી હવે ઘોડીલા ખેલવી રહ્યા છે. સોશિયલ મીડિયા પર તેમણે ટ્વીટ કરી છે. એ ટ્વીટ વિશે વાત કરતા પહેલા રાહુલ ગાંધીનું આ ભાષણનો જે અંશ વાયરલ કરાઈ રહ્યો છે તે તમે સાંભળો.
राजाओं महाराजाओं का राज था, जो भी वो चाहते थे कर देते थे। किसी की जमीन चाहिए होती थी, उठा के ले जाते थे।
ರಾಜರು, ಮಹಾರಾಜರು ಮತ್ತು ಶಕ್ತಿಶಾಲಿಗಳು ಅವರಿಗೆ ಬೇಕಾದಂತೆ ರಾಜ್ಯಭಾರ ಮಾಡ್ತಾ ಇದ್ರು ಮತ್ತು ಯಾರ ಭೂಮಿಯನ್ನು ಬೇಕಾದರೂ ಕಿತ್ಕೊಳ್ತಾ ಇದ್ರು.
कांग्रेस पार्टी और हमारे कार्यकर्ताओं ने देश की जनता के साथ मिलकर आजादी प्राप्त की, लोकतंत्र लाए और संविधान देश को दिलवाया।
કર્ણાટકની એક સભા દરમિયાન રાહુલ ગાંધીએ ભાષણ આપ્યું, તેનો આ અંશ હતો જે હાલ વિવાદિત બન્યો છે અને તેને વાયરલ કરવામાં આવી રહ્યો છે. પરંતુ હવે વાત કરીએ હર્ષ સંઘવીની, તો હર્ષ સંઘવીએ લખ્યું છે, કોંગ્રેસના યુવરાજ એ ભૂલી ગયા કે રાજા મહારાજાએ આ દેશને રજવાડા અર્પણ કર્યા, જે ઈચ્છા થઈ એ તો કોંગ્રેસની સરકારોએ ઉઠાવ્યું અને લૂંટ્યું. હર્ષ સંઘવીને રાજા મહારાજાની ઉદારતા હવે દેખાવા લાગી. આ Kshatriya samaj ગુજરાતનો મહિનાઓથી બુમબરાળા કરી રહ્યો છે કે 562 રજવાડા આપી દીધા, તમે એક રૂપાલાનું યોગદાન નહીં આપો, એમની ટિકિટ નહીં કાપો. ત્યારે કદાચ હર્ષ સંઘવીને આ 562 રજવાડાનો ઇતિહાસ નહીં ખબર હોય. હવે જ્યારે રાજકીય ઘોડીલા ખેલવાનો વખત આવ્યો છે ત્યારે તેમને લાગ્યું કે જે આ બાણ આપણી તરફ આવી રહ્યું હતું એને કોંગ્રેસ તરફ વાળી દઈએ તો કામ બની જાય. પરંતુ છતાં પણ જાણે સોશિયલ મીડિયા પર ટિપ્પણીઓ આવી રહી છે તેના પરથી લોકો સમજી રહ્યા છે અને લોકો કહી રહ્યા છે કે જે પ્રકારે પરશોત્તમ રૂપાલાએ ટિપ્પણી કરી એ ક્ષત્રિય સમાજની અસ્મિતા પર હતી અને આ જે ટિપ્પણી છે તે ઐતિહાસિક રીતે રાજા રજવાડાઓના માધ્યમથી જે રાહુલ ગાંધીએ કરી છે તે તદ્દન વિપરીત દિશામાં જઈ રહી છે, એટલે કે અસ્મિતા સાથે તેને સાંકળવા જેવી બાબત હજુ લાગતી નથી. ખેર, આ તો લોકોએ વિચારવાનું છે, પરંતુ padminiba વરસી પડ્યા રાહુલ ગાંધી પર. તેમણે કહ્યું એ તો પરશોત્તમ રૂપાલા હોય કે રાહુલ ગાંધી, જે કંઈ પણ બોલે અમારા સમાજ પર મારે તો કહેવું પડે. અને ક્ષત્રિય સમાજમાં જે રમત જેવું એક ક્ષત્રિય સમાજને સાધન બનાવ્યું છે તે અમારા જયચંદોએ જ બનાવ્યું છે. તેવો પ્રહાર પણ padminibaએ ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજના આગેવાનો પર કર્યું. padminibaના પ્રહાર પણ તમે સાંભળો.
ગાંધીજીએ જે અત્યારે નિવેદન આપ્યું છે તો એ એમનું નિવેદન પાછું ખેંચે અને ક્ષત્રિય સમાજની માફી માગે. હું એવી વ્યક્તિ છું કે દરેક પાસા મારી સાથે સમાન હોય છે, બરાબર છે. રાહુલ ગાંધીજી કોઈ એવા વ્યક્તિ નથી કે એને માફ કરી દેવામાં આવે, અને એને જે આ ટિપ્પણી કરી છે તદ્દન અયોગ્ય કહેવાય કે એમને પહેલાં વિચારવું જોઈએ. રાહુલ ગાંધીજી અમારો ઇતિહાસ જાણી લ્યો કે અમારા રજવાડોએ 562 રજવાડા આપ્યા છે, નહીં કે જમીનો છીનવી લીધી છે. તો રાહુલ ગાંધીજી પોતાનો શબ્દ પાછા ખેંચે અને ક્ષત્રિય સમાજની માફી માગે. જી
તમે કઈ રીતે વિરોધ કરશો?
જી, અમે ચોક્કસપણે વિરોધ કરશું કે જેમ રૂપાલાભાઈનો વિરોધ કર્યો હતો એ જ રીતે રાહુલ ગાંધીજીનો વિરોધ થવો જ જોઈએ. એ ક્ષત્રિય સમાજને વિચારવાનું છે કે ક્ષત્રિય સમાજ જો આ નહીં કરે તો આજે ક્ષત્રિય સમાજ એક રમત જેવો થઈ ગયો છે ને આ રમત જેવો કરનારા અમારા જયચંદો છે કે જે આખું રાજકારણ ક્ષત્રિય સમાજમાં લઈ આવ્યા. અત્યારે એવું જ થઈ રહ્યું છે. જો આ બધું ક્યાંનું ક્યાં પહોંચ્યું. જો સ્વાભિમાનની લડત એક સામાજિક રાખી હોત તો આ બધું ન થાત. આ જયચંદોએ આખા ક્ષત્રિય સમાજને 20 વર્ષ પાછા ખેંચી ગયા. જી,
કેટલું સમાજને નુકસાની થઈ બેન?
ઘણું બધું આગળ જતા સમાજને વિચારવાનું છે કે જે અત્યારે જે સમાજે કર્યું છે એ સમાજને જોજો કેટલું બધું નુકસાન થશે કે જે આપણે રાજકારણ લઈ આવ્યા છીએ રાજકારણ ન આવવું જોઈએ. સ્વાભિમાનની લડત હતી સામાજિક, તો સામાજિક જ આપણે લડત આપવાની હતી અને આપણી જીત પણ થાત, પણ અમુક જયચંદોના લીધે આખો સમાજ ગુમરાહ થઈ ગયો છે.
તો આ હતા padminiba જે રાહુલ ગાંધી પર વરસી પડ્યા છે, ક્ષત્રિય સમાજના આગેવાનો પર વરસી પડ્યા છે અને હવે મામલો ગરમાયો છે, કારણ કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ટ્વિટર પર ટ્વીટ કરી અને આ પ્રહાર રાહુલ ગાંધી પર કર્યા. રાહુલ ગાંધીને તે યુવરાજ કહી રહ્યા છે. અગાઉ પણ ભાજપના નેતાઓ યુવરાજ શબ્દથી રાહુલ ગાંધીને સંબોધી ચૂક્યા છે. કોંગ્રેસની પણ મજા અલગ છે, કારણ કે ઘણી વખત થતું એવું હોય છે કે રાજકીય રીતે કોંગ્રેસને ફાયદો થતો હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક ભાજપ એવા મુદ્દા, એવા વિષયને, એવા ભાષણના અંશો મેળવી લે છે અને જેના કારણે ભારતીય જનતા પાર્ટી આ મુદ્દાને ડાયવર્ટ કરવામાં સફળ થાય છે. આ લડાઈ કોંગ્રેસ અને ભાજપની છે, અમારે કંઈ નકર લેવા કંઈ નકર દેવા છે, પરંતુ છતાં પણ ક્ષત્રિય સમાજનો જે રોષ ઠેર ઠેર છે તેના પરથી ક્યાંક ને ક્યાંક લાગે છે કે આ મામલે હવે ભારતીય જનતા પાર્ટી રાજકારણને મુદ્દો બનાવી શકે તેમ છે. પરંતુ હવે બંને પક્ષના નેતાઓને પૂછજો કે આ 562 રજવાડાના યોગદાન તમને આઝાદીના 75 વર્ષ પછી હવે કેમ યાદ આવે છે? આ રજવાડા અત્યાર સુધી કેમ વિસરાઈ ગયા હતા? આ રજવાડાના મ્યુઝિયમનું શું થયું? આ રજવાડા માટે તમે જે પ્રકારે આર્કાઇવલ મ્યુઝિયમ બનાવવાના હતા તેનું શું થયું? આ તમામ સવાલો પણ કરજો, કારણ કે આ મોકો છે, ચૂંટણી સમયે તમને જવાબ આપશે, પછી તમારે જવાબ લેવા કેટલા મુશ્કેલ છે. અને જવાબ લેવા માટે એમની પાસે પહોંચવું કેટલું મુશ્કેલ છે એ વિચારીને રાખજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.